નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ધાનપુર તાલુકાના ઉદ્દલમહુડા ગામે બુટલેગરોને રોકવાનો પ્રયાસ કરતા બુટલેગરો દ્વારા પોલીસ કર્મીઓ પર બેફામ પથ્થરમારો કરાયો હતો, જેમાં એક પીએસઆઈ તથા એક પોલીસ કર્મી ઘાયલ થયા હતા. આ બંનેને સારવાર માટે દાહોદ ખસેડ્યા હતા. ધાનપુર પોલીસની ટીમ કંજટા બીટમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ઉદ્દલમહુડા જંગલ વિસ્તારમાં મધ્યપ્રદેશ તરફથી આવતા પગદંડી રસ્તા પર બાઇક પર લગડું બનાવી દારૂ લવાઈ રહ્યો હોવાની બાતમી મળી હતી, જેથી પોલીસના માણસો ઉદ્દલમહુડા જંગલ બહાર વોચ રાખી ઊભા હતા. તે દરમિયાન બુટલેગરો આવતા પોલીસે તેમને પડકાર્યા હતા, ત્યારે બુટલેગરોએ પોલીસ ઉપર જ હુમલો કરી દીધો હતો. બુટલેગરોએ બેફામ પથ્થરમારો કરતા પીએસઆઈ એસ જે રાઠોડ તથા કોન્સ્ટેબલ વીરસિંહભાઈ ભાભોર ઘાયલ થયા હતા. પીએસઆઈ રાઠોડને વધુ ઈજા ન હોવાથી સ્થાનિક કક્ષાએ જ સારવાર મેળવી હતી, જ્યારે ઘાયલ થયેલા કોન્સ્ટેબલ વીરસિંહ ભાભોરને વધુ વાગતા તેને સારવાર માટે દાહોદની ઝાયડસમાં ખસેડ્યા હતા. પોલીસ પર હુમલો કરી બુટલેગરો જંગલમાં નાસી છૂટ્યા હતા. આ ઘટનાની જાણ થતાં એલસીબી, એસઓજી, પેરોલ ફરલો સાથે સ્ટાફ ધાનપુર ધસી ગયો હતો. ત્યાં તાત્કાલિક ટીમો બનાવી હુમલાખોર બુટલેગરોને પકડવા માટે જંગલ ખૂંદવાનું શરૂ કર્યું હતું, જેમાં પોલીસને બિનવારસી 5 બાઇકો મળી આવી હતી. પોલીસ ઉપર હુમલો કરનારા મધ્યપ્રદેશના હોવાની ચર્ચા છે.
ધાનપુર પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ કર્મચારી વીરસિંહભાઈ, સતીશ અને પ્રકાશસિંહ ત્રણેય ગડવેલથી ગોળઆંબા, જે મધ્યપ્રદેશનું છે, ત્યાં જતા કાચા રસ્તા ઉપર દારૂની વોચમાં હતા. તે દરમિયાન એ રોડ ઉપરથી બાઇક ઉપર દારૂ આવતા અને દૂરથી પોલીસને જોઈ તેઓ પાછા વળી ગયેલા, જેથી પોલીસે પીછો કરતા તેમના પર પથ્થરમારો કરવામાં આવેલ અને ત્યારબાદ PSI Shri S J Rathod, LCB, CPI Shri તમામ પોલીસ ત્યાં કોમ્બિંગ કરતા ત્યાંથી પાંચેક બાઇક મળી આવેલ છે. આ ભાગી ગયેલ તોમતદારોને ઓળખતા બાબુ જીગરિયા કુરાડ, ઈશ્વર જીગરિયા કિરાડ, લક્ષ્મણ પારસિંગ કિરાડ, રાહુલ દુરસિંહ કિરાડ અને રવિ દુરસિંહ કિરાડ તમામ ગોળઆંબા રહે મધ્યપ્રદેશના છે.
સર, પોલીસ સ્થળ પર પહોંચી ત્યારબાદ કોઈ આરોપીની ધરપકડ થઈ છે?
ના, કોઈ આરોપી મળી આવેલ નથી, પરંતુ ત્યાંથી પાંચેક બાઇક પોલીસે રિકવર કરેલ છે.
સર, કેટલા પોલીસ કર્મચારી ઘાયલ થયા છે અને હાલ એમની શું સ્થિતિ છે?
પથ્થરમારામાં વીરસિંહભાઈ પોલીસ કોન્સ્ટેબલ ઘાયલ થયેલા, જેમને અહીંયા ધાનપુર પ્રાથમિક સારવાર આપી ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે દાખલ કરેલા છે, જ્યારે પીએસઆઈ શ્રી એચ જે રાઠોડને ખભાના ભાગે પથ્થર વાગેલ છે.
સર, કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
પોલીસ ઉપર જે હુમલો થયો છે અને રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવશે.